હે જનાઈ, હટજે હજી ભાડો કરી પેલા તો બજાર જાય, બાઈક લેતા આવી
બાઈક હાલ નહીં જાવ. પેલું કોક ઘેર જઈને કોક શાક બાક બનાવો છો.
તારે. તારે તો અમે શીખર ખાવાની ભૂખ નહીં મળતી.
એટલે પણ એ ખાવા તો રોધવું પડે કે વાત કરો.
હવે આપણો વચ્ચે હટી.
ઓલી પાછા હેડજો, ક્યાં કોક છે ન કે તમારે કઈ છોડી આવી તમને લાલ પડી છે.
હા,
બાઈક પણ ઓમ
એટલે પાટું ચમ ફોડે છે ચેડી?
પણ તમને શું થાય છે? પણ મારા ઉપર રીસે ની કાઢો વેટાઈને પડો છો ને.
તો હું કીધું તમે પાટું ફોડ્યું.
મેં ચો પાટું છોડ્યું છે?
આ દાંતડે પડી ગયો, મને તો વાજ્યું.
એ આપણા ખેતરમાં રે પાખરાઈ દે કોઈ પાછો પેલા રહ્યા જોએ.
હા, તમે મને પાટું છોડ્યું, મને લકી તમારે પેલું કડું આવગું તો હવે લાગે.
એટલે પાટું નહીં છોડ્યું મેં બાપુ. ના કડું માર નહીં જોતું. આપણે બે રીતે 50-50
હા, આ હજી વાટીને જશે.
બોથો વાટી નાખ ભાઈ.
એટલે
ના એટલે પણ અદનથી તો ધક્કો અડી ગયો.
એ ઠેલ્યો
એટલે પણ અદનથી અડી ગયો છે.
ઠેલ્યો જ છે કાલ તો.
હેડો હવે સારું હેડો.
બલાડા કડું એકલા જોવે છે લાગે.
એની મોહલા કાઢવા છે.
આ પાયું છે, પાયું છે. લે.
યાર રખા ભાઈ, આજ કે ટોરો છોડી મેલું કે વેસી મારું આપણે નહીં જોતા.
હા, ના રે, આપણે હવે શું કરવું ખબર હે?
ચોરી કરીને ખા.
ના ના, આટલું હવે ખબર હે, અને ઢોર જ બધા વેચી મારવા છે.
વેસી મારે શું કરવું છે આપણે?
અમે હવે છે ને આપણે તો બાઈક લાવવું છે પેલું તરત.
આ ચિયો કાયમી કાયમી સારી વાઢો એટલે કંટાળી ગયા.
હા, હવે પેલો લાલચ જાજી છે પેલાની ના કડાની
લાલચ તો તમને જાજી, તમે મને કેવા ગરદસ વડ્યા હતા.
ગળદર. તમે હોર રાખો થોડા એક દાના બજારમાં જાજો ને, એક રૂપિયો ના હાલું તમને તો શાંતિ રાખો. આપણે ગાય જ વેચી મારજે, પણ ભેંસ તો રાખશે કે એક દૂધ ખાય એવી?
ભેજ શું કરવી છે તારે?
કેમ દૂધ ખાવાની તો
તો સાર ચિયો વાળ છે.
સાર તો મજૂરીઓ લાવશે, પૈસા લોટ.
હા, તો એમ કરે ચાલે.
હજી શું કરવું છે?
ઓ મજૂરીઓ રાખરો એક કોમ કરશે ક્યારે?
એ પેલા પેલા આગેવાન ને બધા આમ તાચી ને એવું કરવું છે.
એ કોને મૂકો કીધું એમ કર્યું ચીટલી ભેસું લાવરીને કોમ કરવા રાખરા આખો તબેલો કરો કે
શું કરે? આગેવાન ને મારે તો કોમ કરાવવું છે, આગેવાન ને કોમ કરાવવું છે.
આગેવાન ને વેસાતા લઈ લે હેડો.
હવ
એટલે આ નફા ભાઈ આ ચાર પોણી વાળી જમો
આ કાલી
ઉખી જાય સારે.
બધે ના તો બધવા બધે મોણસ રાખો.
મને નહીં આવડતું, તમે બોલો. કાલથી તો મારે કે મને પાછી તમે મોડા રાખવાનું છે.
ના, આ તો આપણે ગમે તો ઘડીએ આવી જાય.
ના ના, બોધો આપણને નહીં આવડતું આવું બધો. એ હટજી બધો કોઈ ચાલુ છે પલટ છે.
હા, પણ બધે બધે લ્યો, એ નાઈ બધું લ્યો ને તમે તાર હરજે મોડું થાય છે.
આવું અહીંથી બોધો ને કાલે ઢીલું ધસ પડ્યું. હેડો હેડો.
લઈ રહો.
લો લે, ઉપાડો ઉપાડો.
અબે સાલે.
આટલો વજન કયો ઉપાડે?
હવે પેલું પાલ્યું છે તેમાં લગભગ જોર આબા ઢૂંચ્યું હવે.
તમે એ ઉપાડો, હું એકલો થોડી ઉપાડી ઉપાડીને મારી જો પગાર હું એકલો લ્યો છું.
ગાયું જ વેચી મારવીને જોવી જ નહીં.
હાલ ને હાલ વેચી મારે હેડો, પેલા આટલું તો લઈ જવું પડશે કે.
આમાન ઉપડાવવાનું તાર. આ દાંતડું લઈ રહો.
દાંતરડું લ્યો. એટલે એ પડશે, હારો પડે.
અલ્યા જાઉં. હાલા વેટાઈ રહ્યું તું.
આ ડોહા.
હે ત્યાં નહીં?
ઓ.
આપણે હાલ નહીં નોખી, પછી મોડી નોખો.
ના, 2 વાગે નાખો, કેમ થાય એટલે.
હા, તો વગર ટેમ વગર ના નોખાય.
હોવે, પર કોઈ સાર બાર ખોઈ ના વગે.
હં.
ખોટું.
કારણ પેલું બજાર જાવું છે કે હાલ કે
બસ લે, હા હોય નાખો.
ના તારા આ પડી ગયું.
બસ એ હેડો તો હું કોક શાકભાજી તો તમે બનાવો.
તમે લેતા આવો કોક ગામમાં જઈને તાર શાકભાજી.
શું લાવશે શાકભાજી?
જે લાવવું એ લાવ.
બટેકો બટેકો બટેકો.
આ બસ હવે બટાકા ફુલાવર બીજું હોય તો લાવજો.
બટાકા, ડુંગળી,
બટાકા ફુલાવર લાવજો.
ટમાટર લાવ.
ફટોફટ લઈને આવો રા.
હેડ તો જાવ.
ના રે, તમારે બદલે બધું બોલાવું હું.
એટલે કોકનું બાઈક બાઈક લાવો કે જાય.
તમે દાદો હોય તો કે મેલ્યું હમણાં ખાંચીને હવે તો લાલચ થઈ ગઈ છે પેલાની.
સારું હેડો, ડુંગળી બટાકા ને ટમાટર લાવું ત્યાં.
સારું જો, તરત આવજો.
હા, આવશે હવળા હવળા.
હા.
એક તો કંટાળો આવે ને, ગોમે જેટલું શેટું હે એવો કંટાળો તો આવે છે ને. તો હું હેડ્યા હું શું હોબું કરી
કેમ?
તારે બોલાવતા એને કોઈ નહીં.
તું શું સાહેબ બીજો છે તને બોલાવ?
પમતા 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 ભાઈ કોટા ગણો છું. એટલે એ છોડો ચમ
તું શું સાહેબ બીજો છે? તું શું સાહેબ બીજો છે?
તો કોણ છું તાર?
તું સાહેબ, તું સાહેબ, તું સાહેબ, તું સાહેબ.
કોણ તાર? ઓમ તાર કોણ? હારો તાર મુએ માર ભાઈને હાજીને લાવવું પડે તો તમે આજ ઘેર રહો, કમને ખબર પડે.
હા, તો તું તાર ભાઈને હાથ આવે તો ભર હું આવો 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 ભર ભર.
તો ઘેર રે ઘેર, તું તને ખબર પડે. હારો તમે ઘેરે લો આજ. હારો પણ તે સોડી કેમ તે
એટલે ચેમ છોડી? એટલે મન ચેમ હોબુ ઊંચું કરીને આવવાનું ચેમ કીધું તું?
સોડી કેમ? ઊંચું હોબું કરીને ઊંચું હોબું કરીને જ કહો કે
કોણ ઊંચું હોબુ કરીને આવે છે?
ઊંચું હોબું કરીને જ આયા તા તારે.
કોણ ઊંચું હોબુ કરીને આવે છે?
હા ભારો તમે પણ આજ ભારો તમને ઘેરે હમણાં એ ખબર પડી જાય.
ના ના, કોણ કોણ ઊંચું હોબુ કરીને આવે?
તમે વળી બીજું કોણ વળી?
ક્યાંનું બહુ ઊંચું હોબુ કરી?
એટલે શું છે તમારે? શું છે શું છે શું છે શું છે? આ બાપુડી,
શું છે? શું છે?
બાપા તમે હાલ ભારો
મોટા થઈ ગયા તમે. મન કે છે કે ઊંચું ઊભું કરીને આયા? આવા તો તમે આપવું એટલા હેડો. તમારા ભાઈને હાથ આવે, તમારા ભાઈને હાજીને લાવજો કે આપણે ત્યાં બેઠા કોણ આવો.
ભારો તમે, તમને એ ખબર પડે. હમણે માર ભાઈ નહીં આવે પણ હું આવ્યો આજ હાસો. જઈ જા લે, એ જઈ જા, એ લખાઠક જઈ ગયો. એટલે આ જઈ ગયું.
એ એ ઉઠો ઉઠો.
હાલ્યા. શું છે પણ?
પેલા મને માર્યો.
ક્યાંની?
પેલા પેલો દારૂડિયો.
ક્યાંની? એ તો પણ તમે કોઈ કળ નહીં કર્યો. એ તો હું જાઉં હમણાં, હું હાથમાં જાઉં હમણાં એમ ઘેરે.
મેં કોઈ નહીં કર્યું. ના, મન તમે હાલ ને હાલ કડું આલો.
એ નહીં આલું તઈ બેહજો પેલા.
ના ના, મને હાલ ને હાલ કડું આલો ને, બીજી વાત જ નહીં.
હાર ઉપર તે બેહજ કરાવો.
હું બેહું, તમે કડું હાલ ને હાલ લાવો. આજે એને મારવો જ એટલે મારવો જ છે.
હવે આયો નહીં મોને.
अबे साले।
હું જાઉં છું ઠપકો હાલવા પણ.
અને જ મોનું કે ના, એ ઠપકો એને નહીં હાલો, હવે મારવો જ. મન કેટલો માર્યો એને.
હારું હેડો, હું હાલું. હારું હબળો હાલું જ કરા.
કડું હાલો તમે.
તરત પાછું આવવું પડશે ને તોય વધારે માથાકૂટ કરવાના છે.
તરત પાછો આવ્યું. એને એકલા મારીને પાછો આવ્યો.
હારું.
આજ વાર કે એને દારૂડિયાને એ ખબર પડે હમણે કે આ એ માથાનો હવે પીટકણો જ છે. હમણે બડા ટાઈટ કરી નાખું. જઈ ગયેલા, હેડો ખેડો.
આવું છું પણ આમ હળવે શાંતિ જ રાખો. પણ હું શું કહું, આ હમણાં હા હમણાં હમણાં સાવા થઈ જાય, રહેવા જો, કશું કરવું નહીં.
પણ મારે નજરેમ પડવું જ નહીં, સોડ સોડ કરવું છે.
તારે
પટ્ટઈ ના નાખું ને એટલી કરીને સોડું.
તો તરત આવવું પડશે હો, તરત.
સારું.
હા તો તાર અને શાકભાજી લાવી.
શાકભાજી જો લેવા જાય દીધો, માર્યો મનની વાતમાં.
હા લ્યો તાર, તરત આવજો પાછા. અને આપણે બે છે, ત્રીજાની વાત ના જ આવી જોઈએ.
સારું
હા જો તાર, પેલા તરત આવજો ને થાપ આવ્યું પાછો.
સારું, હું તરત જ આવું.
હારું.
એ શું પેલા બાવળિયા ઓઠે બેઠો છે, પણ ભારો હોય. હવે દારૂડિયાનો આજ વખો જ હવે આવી છે. આ દારૂડિયા મારે ઘરે મરવાનું છે.
પેલો હાદવા જો પણ હજી કેમ નહીં આવી રહ્યો હોય?
अबे साले।
વાહરા તો ચાલુ થઈ ગયો છે ને હવે. અરે આવે એમ નહીં થયો. અરે તે બાપ રે. શું આવ્યું?
મજા જ આવી છે આજ. આ દારૂડિયાનો વખો જ છે હવે.
શું આવ્યું? ઓ બાપ રે, શું છે આ?
આજ તો દારૂડિયાનો વખો જ છે તારે.
अबे साले।
શું છે આજુ?